નમસ્કાર મિત્રો, આજે હું તમને એગ્રીકલ્ચર આસિસ્ટન્ટ ખેતી મદદનીશ ભરતી બે હજાર ચોવીસ વિશે થોડી માહિતી આપીશ. બીઆરએસ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી માહિતી છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો આવી શકે તેવી માહિતી આપવાનો છું. તો જો જેમાં ગ્રામ સેવક તાલીમ મુલાકાત, જે ગ્રામ સેવકનો જોબ ચાર્ટ આવે છે તે તમારે જોઈ લેવા વિનંતી છે, શક્ય હોય તો. કદાચ એમાંથી એક યા બે પ્રશ્નો પૂછાઈ શકે. ધોરણ આઠથી બારના કૃષિ વિદ્યાના પુસ્તકોનું વાંચન કરવું તમારી અનુકૂળતા મુજબ. ખેતીવાડી, બાગાયત, પશુપાલન, મત્સ્યપાલન વગેરે ઓનલાઈન ફોર્મ ભરવા માટેની સરકારની કઈ વેબસાઇટ છે એવો પ્રશ્ન પણ પૂછી શકે, તો આપણને ખ્યાલ હોવો પડે કે આ ખેડૂત પોર્ટલ ઉપર આ તમામ અરજીઓ કરવામાં આવે છે, જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ખેતીવાડી, બાગાયત, પશુપાલનની વિવિધ યોજના અને એના પૂરા નામ, શોર્ટ નામ જોવા વિનંતી છે, જે મોસ્ટ પ્રશ્નો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન ગણી શકાય છે. તો ચાલો, આજે તમને હું ખૂબ જ અગત્યની માહિતી આપવાનો છું. અગત્યના પૂરા નામ અને શોર્ટ નામ બંને પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ શકે છે. દાખલા તરીકે એજીઆર ટુ પરીક્ષામાં પ્રશ્ન પૂછાણો હોય કે એજીઆર ટુ એ કયા ખેડૂતો માટેની યોજના છે, તો એ આપણને ખ્યાલ હોવો જોઈએ કે સામાન્ય વર્ગના ખેડૂતો માટેની યોજના હોય તો એજીઆર ટુમાં સમાવેશ કરવામાં આવે છે, જેમાં અધર અને ઓબીસી વર્ગના ખેડૂતોનો સમાવેશ થાય છે. એજીઆર ત્રણ અનુસૂચિત જાતિના, જનજાતિના ખેડૂતો માટેની આ યોજના છે, એસટી વર્ગના ખેડૂતો માટે. એજીઆર ચાર અનુસૂચિત જાતિના ખેડૂતો માટેની યોજના છે, એસસી વર્ગના ખેડૂતો માટે. ખેતીવાડી યોજનામાં એગ્રીકલ્ચરનું શોર્ટ નામ એટલે એજીઆર એવી રીતે આપેલું હોય છે. ખેતીવાડીની યોજનાઓ છે એટલે એજીઆર બે, એજીઆર ત્રણ, એજીઆર ચાર એવી રીતે વગેરે આગળ એજીઆર લખી અને યોજનાઓ આપેલી હોય એટલે આપણે સમજી લેવાનું કે આ ખેતીવાડીની યોજનાઓ છે. એવી જ રીતે એ એન એચ બે સામાન્ય ખેડૂતો માટેની યોજનાઓ જેવી જેવી રીતે આપણે ખેતીવાડીમાં જોયું એવી રીતે આ પશુપાલન વિભાગની યોજનાઓ છે. એ એન એચ ત્રણ, એ એન એચ ચાર. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટેની યોજના, એસટી વર્ગના ખેડૂતો માટે પશુપાલન માટેની યોજના માટે એ એન એચ થ્રી લગાડવામાં આવે છે. અનુસૂચિત જાતિના ખેડૂતો માટેની યોજના, એસસી વર્ગના ખેડૂતો માટે એ એન એચ ચાર લગાડવામાં આવે છે. પશુપાલન યોજનામાં એનિમલ હસબન્ડરીનું શોર્ટ નામ એ એન એચ હોય છે. એવી જ રીતે એચ આર ટી બે બાગાયતમાં એના માટે સામાન્ય ખેડૂતો માટેની યોજનાઓ હોય તો એચ આર ટી બે એવું લખેલું હશે, જેમાં અધર અને ઓબીસી વર્ગના ખેડૂતોનો સમાવેશ થાય છે. એચ આર ટી થ્રી અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટેની યોજના બાગાયતમાં એસટી વર્ગના ખેડૂતો માટે, જ્યારે એચ આર ટી ચાર અનુસૂચિત જાતિના ખેડૂતો માટેની યોજના એસસી વર્ગના ખેડૂતો માટેની યોજના છે. બાગાયત યોજનામાં હોર્ટિકલ્ચરનું શોર્ટ નામ એચ આર ટી એ રીતે આપવામાં આવેલું હોય છે. જ્યારે ખેતીવાડીમાં બીજી અનેક યોજનાઓ છે જે પરીક્ષામાં પૂછાઈ શકે છે. પ્રશ્ન બે રીતે પૂછાય છે. દાખલા તરીકે ટેક ખેતીવાડીમાં ટ્રેક્ટરની સહાય માટેની યોજનાઓ કઈ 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 યોજનાઓ, તો નીચે આપેલું હોય એજીઆર ઓગણપચાસ, એજીઆર પચાસ, એજીઆર એકાવન, એજીઆર બાવન, એ રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો એમાં એજીઆર પચાસ એ ખેતીવાડીમાં ટ્રેક્ટર સહાય માટેની યોજના છે. પ્રશ્ન એ રીતે પણ પૂછી શકે પૂછાઈ શકે કે એજીઆર પચાસ એ ખેતીવાડીમાં કયા ઘટક માટેની યોજનાઓ છે, તો નીચે લખેલું હોય છે ટ્રેક્ટર, પ્લાવ, રોટાવેટર, કલ્ટિવેટર. આવો પણ પ્રશ્ન પૂછાઈ શકે. એક તમને આ એક્ઝામ્પલ તરીકે આપવામાં આવે છે. એજીઆર ઓગણસાઠ ઘાસચારા કીટ માટે, ઘાસચારા વિકાસ કાર્યક્રમ માટે એજીઆર ઓગણસાઠ યોજના છે. એજીઆર છ તેલેબિયા પાક ઉગાડતા ખેડૂતો માટે ખેતીવાડીની યોજના છે.
ક્યારેક આવા શોર્ટ નામ પૂછવામાં આવે છે. એન એમ એસ એનું પૂરું નામ શું છે? તો National Mission on Sustainable Agriculture. આવી પણ યોજનાઓ ખેતીવાડીમાં આવે છે. N M double O P, National Mission on Oil Seed and Oil Palm, તેલીબિયા પાકોની ખેતી પદ્ધતિ. N F S M, National Food Security Mission, રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા મિશન. આવા પણ શોર્ટ નામ અને ફૂલ નામ તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે. N F S M pulse, National Food Security Mission, કઠોળ પાક માટે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા mission. N F S M wheat, National Food Food Security Mission, ઘઉં માટે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા mission. N F S M rice, National Food Security Mission, ચોખા પાક માટે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા મિશન. આર કે વી વાય, રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના. આર કે વી વાય વીટ, રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના, ઘઉં પાક માટે. આર કે વી વાય રાઈસ, રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના, ચોખા પાક માટે. અને NABARD, National Bank of Agriculture and Rural Development, ઓગણીસો બ્યાસીમાં શરૂઆત થઈ હતી. આવા અલગ અલગ શોર્ટ નામ અને પૂરા નામ પૂછાઈ શકે છે. તો ખેતી મદદનીશ ભરતી બે હજાર ચોવીસમાં તમને થોડીક ઉપયોગી માહિતી આપવા આપું છું. તો એમાં ફોર્મ ભરવાની તારીખ એક સાત બે હજાર ચોવીસથી વીસ સાત બે હજાર ચોવીસ સુધી ફોર્મ ભરવાનું ચાલુ જ છે. કુલ જગ્યાઓ ચારસો છત્રીસ. બીઆરએસ કોલેજવાળા વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ ઉપયોગી ભરતી છે. આપણે એક સૂત્ર આપવા જઈ રહ્યા છે, તો કે બીઆરએસ એટલે કે બી એટલે બીઆરએસનો વિદ્યાર્થી કોઈ દિવસ બીવે નહીં, ડરે નહીં. આર એટલે બીઆરએસનો વિદ્યાર્થી કોઈ દિવસ તમને રખડતા જોવા ના મળે. અને એસ અને બીઆરએસનો વિદ્યાર્થી સતત સંઘર્ષ અને મહેનત કરતો જોવા મળશે. આ સૂત્ર સાથે આપણે આ ભરતીમાં મહેનત કરી અને પાસ થવાનું છે.
બીઆરએસ કરેલ વિદ્યાર્થી તમને ક્યારેય ક્યાંય પણ બીવશે નહીં, ડરશે નહીં અને તમને ક્યાંય રખડતો જોવા નહીં મળે અને સતત સંઘર્ષ કરતો જોવા મળશે. તમે તમારા ગામમાં અને આજુબાજુમાં તપાસ કરજો કે કેટલા વિદ્યાર્થીઓ બીઆરએસ કરેલું છે અને અત્યારે તે શું કરે છે. બીઆરએસ કરેલ વિદ્યાર્થી કોઈ પણ ગવર્મેન્ટ જોબ, પ્રાઇવેટ જોબ એવી વગેરે સારી રીત સારી જોબ કરતો જોવા મળશે. બીઆરએસવાળા માટે બે હજાર સત્તરની ભરતી આપણને ખબર જ છે, ખૂબ જ ઉપયોગી હતી અને બે વર્ષ પહેલાંની ગ્રામ સેવકની ભરતીમાં પણ બીઆરએસ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યની અને સુવર્ણ હતી. તો આપ પણ બીઆરએસના વિદ્યાર્થીઓ એવી જ રીતે આ ખેતી મદદનીશની ભરતી વર્ષ બે હજાર ચોવીસમાં બીઆરએસવાળા માટે, વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ખૂબ જ ઉપયોગી છે, સુવર્ણ તક છે, તો ઝડપી લેવા નમ્ર વિનંતી છે. તો ચાલો જાણીએ આપણે આ ભરતી વિશે. ખેતી મદદનીશ ભરતી બે હજાર ચોવીસ વિશે થોડીક અગત્યની માહિતી, એની જાહેરાત, જગ્યાઓ, પગાર ધોરણ, લાયકાત અને અભ્યાસક્રમ વગેરે ટૂંકમાં માહિતી હું તમને આપવાનો છું. આ તમામ માહિતી સરકારના જાહેરાત ઠરાવ પરિપત્ર મુજબ છે. તેમાં આપણે વધારે વાત ન કરતા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આ ભરતી લેવામાં આવે છે. તો તેની સૂચનાઓ અને તારીખ આમાં જોવા મળશે. જગ્યાઓ આ તમને કોષ્ટકમાં જોવા મળશે. વધારે વાત ન કરતા શોર્ટમાં આપણે તમામ માહિતી જોઈશું. તમે ત્યાં તીર માર્યું ત્યાં ખેતી મદદનીશ વર્ગની જગ્યાઓ દર્શાવેલ છે. આ છે વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાતની વિગતો, જે આપણે અંડરલાઇન નીચે કરી છે ત્યાં લખેલું છે, બીજી કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલી ગ્રામીણ અભ્યાસમાં સ્નાતકની પદવી, જે ગુજરાતીમાં લખેલું છે અને આપણે એમાં ઇંગ્લિશમાં કહીએ તો આપણે બીઆરએસ થાય છે. તો બીઆરએસ માટે આ ખૂબ જ સુવર્ણ તક છે. આ બધી ડિગ્રીઓ માન્ય છે. ખેતી મદદનીશ પરીક્ષા પદ્ધતિ વિશે માહિતી થોડીક આપવા જાઉં તો આ પરીક્ષામાં કુલ બસો દસ ગુણનું પ્રશ્નોનું પેપર હશે. સમય ત્રણ કલાકનો હશે, એકસો એકસો ને એંસી મિનિટ રહેશે. એક પ્રશ્ન પાછળ ઝીરો પોઈન્ટ પંચ્યાસી મિનિટનો સમય મળે છે.
એમાં તમારે પ્રશ્ન વાંચવાનો સમય, સમજવાનો અને પેપરમાં રાઉન્ડ કરવાનો સમય આવી જાય છે. એટલે કે એક પ્રશ્ન પાછળ તમારી પાસે એક મિનિટનો સમય પણ નથી. આ પરીક્ષામાં પાર્ટ એક અને પાર્ટ બી બે ભાગમાં પેપર હશે. પાર્ટ એમાં સાઠ ગુણનું પેપર હશે, એમાંથી તમારે ચાલીસ ટકા ફરજિયાત લાવવાના રહેશે પાસિંગ માર્ક. પાર્ટ બીમાં એકસો પચાસ ગુણનું પેપર હશે, જેમાં ચાલીસ ટકા ફરજિયાત લાવવાના રહેશે પાસિંગ માર્ક. આમ પાર્ટ એ અને બી બંનેમાં તમારે પાસિંગ માર્ક ફરજિયાત લાવવાના છે, તો એ પ્રમાણે તમારે મહેનત કરવાની રહેશે. એક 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 ચાર નેગેટિવ માર્ક પદ્ધતિ લાગુ પડશે. અભ્યાસક્રમ વિષય વસ્તુ મુજબ તૈયારી કરવી. ચાર ખોટા સામે એક ગુણ માઇનસ થશે. આ છે પરીક્ષાની પદ્ધતિ, જેમાં પાર્ટ એકમાં તાર્કિક કસોટીઓ ત્રીસ ગુણનું, ગાણિતિક કસોટીઓ ત્રીસ ગુણનું, કુલ સાઠ ગુણનું છે. એમાંથી તમારે ચાલીસ ટકા પાસિંગ માર્ક લાવવાના રહેશે, એટલે એ મુજબ તૈયારી કરવી. જ્યારે પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજીનું ત્રીસ ગુણનું, સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એકસો ને વીસ, આ ખૂબ જ અગત્યનું છે. આમાંથી તમારે વધારેમાં વધારે માર્ક મેળવવાના છે, જે કુલ એકસો પચાસ ગુણનું પાર્ટ બીમાં જોવા મળશે. એમાં પણ તમારે ચાલીસ ટકા ફરજિયાત પાસિંગ માર્ક લાવવાના રહેશે. નોંધ: અભ્યાસક્રમની વિષયવસ્તુ નિયત કરેલ શૈક્ષણિક લાયકાત મુજબ રહેશે. એમાં જેવું અભ્યાસક્રમની વિષયવસ્તુ હશે એ મુજબ પ્રશ્નો પૂછવામાં આવશે, બીઆરએસના લગતા, બીએસસીને લગતા, એટલે એ પ્રમાણે તમારે તૈયારી કરવાની રહેશે. ગઈ ભરતીના અનુભવના આધારે તમને જણાવું તો કે અમુક પ્રશ્ન ઇંગ્લિશ શબ્દો પણ વાપરેલા હશે, તો આપણે એ રીતે તૈયારી કરવાની રહેશે. દાખલા તરીકે કટકા કલમ છે, તો એને ઇંગ્લિશમાં શું કહેવાય? તો તે પણ આપણે આ વખતે બીઆરએસના વિદ્યાર્થીઓ માટે ખાસ વિનંતી છે કે એવા શબ્દો પણ તમારે વાંચન કરવાનું રહેશે. આગળ જોવા જઈએ તો આ છે પગાર ધોરણ, જેમાં પાંચ વર્ષ માટે ફિક્સ છવ્વીસ હજાર રૂપિયા છે. વય મર્યાદામાં છૂટછાટ મળતી હોય છે. આવી રીતે આપ જોઈ શકો છો. પરીક્ષા ફી બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા અને અનામત વર્ગ માટે ચારસો રૂપિયા આપ જોઈ શકો છો. ખેડૂત લક્ષ કલ્યાણલક્ષી યોજના હેઠળ નવી મંજૂર થયેલ ખેતી મદદની જગ્યાઓ માટેની જિલ્લાવાર વહેંચણી પત્રક આવી રીતે પહેલાં મંજૂર કરવામાં આવેલી હતી, આપ જોઈ શકો છો. જિલ્લા પંચાયત ખેતી મદદનીશો માટે સેજાઓની ફાળવણી અર્થના પત્રકો પત્રકો ભરવા અંગેની સૂચનાઓ. આ બધું પછી તમે મેરિટમાં આવી ગયા, લાગી ગયા પછી ને આ બધું તમારે જરૂરિયાત છે. અત્યારે તો ઓનલી ફોર તમારે પરીક્ષા પાસ કરવા માટે ફોકસ આપવાનું છે. બીજું એક છેલ્લે ખાસ સજેશન આપવાનું હતું કે ગ્રામ સેવક કૃષિ વિજ્ઞાન નામનું પુસ્તક એટલે વર્લ્ડ ઇનબોક્સ બે હજાર બાવીસનું તમે વાંચન કરવું ખૂબ જ ઉપયોગી છે. તેમાં ખૂબ જ સરસ માહિતી આપેલી છે, તો એ પુસ્તકનું વાંચન કરવું. જૂના પુસ્તકનું વાંચન કરતા હોય તો અમુક યોજના બંધ થઈ ગઈ હોય અથવા સુધારો કરવામાં આવેલ હોય, જેથી લેટેસ્ટ માહિતી મેળવી અને અમુક યોજના વિશે માહિતી મેળવવી જોઈએ. દાખલા તરીકે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન યોજનામાં સહાય બે ત્રણ વખત બદલાઈ હતી, જેમાં તમે અમુક જૂના પુસ્તક મુજબ વાંચતા હોય તો શરૂઆતમાં યોજના બહાર પડી ત્યારે ગોડાઉનમાં ત્રીસ હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી. એના પછી સુધારો થઈ અને પચાસ હજાર રૂપિયા સહાય મળતી હતી અને અત્યારે પંચોતેર હજાર રૂપિયા સહાય મળે છે. આવી રીતે જૂના પુસ્તકો વાંચતા અમુક યોજનામાં ધ્યાન રાખવું જોઈએ. તો આ ભરતી બીઆરએસવાળા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો આજથી જ વાંચન શરૂ કરી અને જાગ્યતાથી સવાર શ્રી ગણેશ કરી અને મહેનત કરવા લાગી જવું જોઈએ. અભ્યાસક્રમ મુજબ આભાર. આવા નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી શેર કરવાથી બધાને માહિતી મળી રહે છે. વિડીયોને નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, તેના ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. આભાર.